પરીક્ષાને પૂર્ણ થયા સો દિવસો વીતી ગયા છે ત્યારે યુનિવર્સિટીના નિયમ મુજબ કોઈ પણ ફેકલ્ટીમાં પરીક્ષા પૂર્ણ થયાના પિસ્તાલીસ દિવસમાં તેના પરિણામ જાહેર કરવાનો યુનિવર્સિટીનો નિયમ છે પરંતુ હજુ સુધી યુનિવર્સિટી દ્વારા પરિણામ જાહેર કરવામાં આવ્યા નથી આથી એનએસયુઆઈ દ્વારા કોમર્સ ફેકલ્ટીની મેઇન બિલ્ડિંગ ખાતે ભારે સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યા હતા ત્યારબાદ ફેકલ્ટી ડીનના આદનપત્ર આપી રજૂઆતો કરવામાં આવી હતી જો વહેલી તકે પરિણામ જાહેર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં એનએસયુઆઈ દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવશે એની ચીમકી ઉચારી હતી રિપોર્ટર રાહુલ રાજપૂત વાયન વાયએનએન ન્યૂઝ વડોદરા આજ રોજ એનએસયુઆઈ દ્વારા ડીન સરને આવેદન આપવામાં આવ્યું છે જેવી રીતે ત્રીજા વર્ષના પાંચમા સેમિસ્ટરના જે પરિણામ છે તે સો દિવસ ઉપર થઈ ગયા છે પણ હજુ સુધી જાહેર નથી થયા અને બીજી બાજુ છઠ્ઠા સત્રની જે એક્ઝામ છે તે પણ આવવા જઈ રહી છે તેથી આજે એનએસયુઆઈએ સરને આવેદન આપવા આવ્યા છે કે વહેલી તકે પરિણામ જાહેર થાય આજે સરની ગેરહાજરી હતી તેથી જે કોમર્સ ફેકલ્ટીના મેઇન બિલ્ડિંગના કોર્ડિનેટર છે તેમણે આજે એનએસયુઆઈએ આવેદન આપ્યું છે અને સાથે વાત કરી છે કે વહેલી તકે રિઝલ્ટ પરિણામ જાહેર નહીં થાય તો એનએસયુઆઈ આવનારા દિવસમાં ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે આની અગાઉ પણ તમે આની અગાઉ પણ આપ્યું હતું પણ સત્તા દિવસોના પેટનું પાણી હલતું નથી આજે ફરી એક વખત અમે આવ્યા હતા સૌથી મોટી વાત કે ડીન સરની ગેરહાજરી હતી અને એનું કામ છે કે વિદ્યાર્થીઓના પડખે ઊભા રહીને વિદ્યાર્થીઓની જે સમસ્યાઓ હોય તે ઊભું રહે છે આજે ફરી એક વખત પરિણામના લીધે જે વિદ્યાર્થીઓ પરેશાન છે જે હેરાન છે તેને ધ્યાનમાં લઈને ફરી એકવાર આવેદન આપ્યું છે અને જો આવનારા દિવસમાં ટૂંક સમયમાં એનો જવાબ નહીં મળે તો એનએસયુઆઈ એ પગે ઊભા રહીને ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે યુનિવર્સિટીમાં સૌથી પહેલાં તો અમે લઈને મુદ્દા જઈએ તો અમારા પાસે સ્ટાફની એ લોકો ગણતરી કરાવે છે કે પૂરતો સ્ટાફ નથી અમારી પાસે જે પેપર ચેકિંગ માટે સ્ટાફ હોય છે તે પૂરતો સ્ટાફ નથી તેવા બધા બાના કાઢીને જેમની જે ગેરરીત છે તે છુપાવવાનો ક્યાંક ને ક્યાંક આ યુનિવર્સિટીના સત્તાધીશો પ્રયાસ કરે છે પણ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું જે આ લોકોએ નામ જે ખોડે આ લોકોએ નાખ્યું છે તેનું આજે અમે આવેદન કરીને ફરી એકવાર કહીએ છીએ કે જે બી રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે યુનિવર્સિટીના હેન્ડબ્રુક પ્રમાણે જે પિસ્તાલીસ દિવસનો કાયદો છે અને પરિણામો જાહેર કરવાના હોય તે રીતે યુનિવર્સિટીએ કરવા જોઈએ અને નહીં થાય તો એને સિવાય આવનારા દિવસમાં ઉગ્ર આંદોલન કરે પણ યુનિવર્સિટીમાં ખાસા પીઆરઓથી લઈને જે દર્શન મારુ સાહેબ છે એમનાથી લઈને બધાની ખાસા બધાની બીજી જગ્યાએ ટ્રાન્સફર થઈને નવા અધિકારીઓને મૂકવામાં આવે છે પણ જે તેમની સિસ્ટમ ચાલતી હતી એને એ જ સિસ્ટમ યુનિવર્સિટી અત્યારે ચાલી રહી છે એ જ ઠંડા હોલ ટિકિટના વાંધા ફીસ ભરવાના વાંધા અત્યારે વિદ્યાર્થીઓને પચીસ એકત્રીસ તારીખ છેલ્લે કીધી હતી છવ્વીસ તારીખે કેટીના ફોર્મ બંધ કરી દેવામાં આવ્યા એટલે યુનિવર્સિટીમાં જે પહેલા ધંધા ચાલતા હતા એ હજુ ચાલી જ રહ્યા છે ભલે અધિકારીઓ બદલાયા હોય પણ જે કામની એમને હેબિટ પડી ગઈ છે ઊંઘમાં રહેવાની એમની આદત પડી ગઈ છે अत्ये गांधी युनिवर्सिटी म चाली सबस्क्राईब ना ए प्रेस द बेल आयकन नेव्हर मिस एन अपडेट